નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, જણાવી દઈએ કે બંગાળી અભિનેત્રી શીલા મજુમદારનું શનિવારે પાસઠની વર્ષની વયે અવસાન થયું છે. તે કેન્સર સામે લડી રહી હતી. અભિનેત્રીના પતિએ કહ્યું કે શીલા મજુમદાર છેલ્લા ત્રણ વર્ષથી કેન્સરથી પીડિત હતા અને આ મહિનાની શરૂઆતમાં તેમને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. જોકે તેમને ઘરે પાછા લાવવામાં આવ્યા હતા, જ્યાં તેમને શનિવારે અંતિમ શ્વાસ લીધા હતા. શીલા મજુમદાર સ્વર્ગ મૃણાલ સેના દ્વારા દર્શિત ઘણી પ્રતિષ્ઠિત ફિલ્મોમાં અભિનય ભાગ લીધા હતા. ત્યારે મિત્રો, શીલાએ ઓગણીસો એંસીમાં સેનાની પરશુરામમાં સોળ વર્ષની ઉંમરે અભિનયની શરૂઆત કરી હતી. સમય જતાં તેને નસીરુદ્દીન શાહ, શબાના આઝમી અને સ્વર્થ સ્મિતા પાટીલ જેવા મોટા નામોની સાથે ઘણી વૈકલ્પિક ભારતીય ફિલ્મોમાં ભૂમિકા આપવામાં આવી હતી. પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જી શીલા મજુમદારના નિધન પર શોક વ્યક્ત કર્યો છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.